મૌન ને અનુષ્ઠાનના કારણોસર પેપરો પણ નથી વાંચતો અને Social Media કે મોબાઈલ પણ ઉપયોગ નથી કરતો, એટલે મને ખબર નહોતી. પણ પાલીતાણાના પણ બે વ્યક્તિઓ નિર્દોષ, બંને બાપ દીકરો, બાપને દીકરો. તો મને એવું લાગે છે બહેનોને પણ વિનંતી કરીશ, આપણે બધા જ આપણા સ્થળ પર ઊભા થઈ અને માત્ર એમની આત્માની શાંતિ માટે બધા શાંતિથી ઊભા થઈ અને હું ઓમ બોલું ત્યારથી પછીનું આપણું મૌન રહેશે અને હું ઓમ બોલું એટલે આપણે મૌન પૂરું કરીશું. બધા જ પોતપોતાના સ્થળ પર એકદમ શાંતિથી, કોઈ જ અવાજ, કંઈ જ વાત નહીં. ભયંકર દુર્ઘટનામાં જે લોકો ભોગ બન્યા છે આતંકી હુમલાનો, કાશ્મીરમાં એક ભોગ બનેલા વ્યક્તિઓમાં આપણા પાલીતાણામાંથી પણ બે વ્યક્તિઓ અને એ પણ બાપ દીકરો જતા રહ્યા છે. જે પણ ભોગ બન્યા છે એમના આત્માને શાંતિ મળે અને એમના પરિવારને આ દુઃખ સહન કરવાની માતાજી શક્તિ આપે. અને એ પરિવારોને આપણે એટલું કહીએ કે માતાજી ભગવાન તમારી સાથે છે, આખો દેશ તમારી સાથે છે, તમે એકલા નથી. તો આપણે 2 મિનિટનું મૌન પાળીએ. ઓ શાંતિ શાંતિ શાંતિ.